બોલો.
રામ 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 બોલો, રામ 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 બોલો.
રામ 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 બોલો, રામ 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 બોલો.
રામ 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 બોલો, જય સ્વામિનારાયણ બોલો.
રામ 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 બોલો, જય સ્વામિનારાયણ બોલો.
રામ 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 બોલો, જય સિયા રામ બોલો.
રામ રામ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હારે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલ સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલ સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલ સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલ સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલ સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
હારે બોલ સ્વામિનારાયણ નારાયણ.
હરે બોલ સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
હરે બોલ સ્વામી નારાયણ નારાયણ.
હરે બોલ સ્વામી.
કરીએ એના કરતાં જે કામ થયું છે ને અને જેને કામ કર્યું છે ને એને ભગવાન નોંધમાં રાખશે. એ પાકું કામ છે હો. જે મહેનત કરે એની નોંધ ભગવાન રાખે, એ વાત હાવ પાકી રાખવાની. આજે આ પ્રભાત ફેરી મહિના મહિનાથી હાલે છે, એમાં કોકનું યોગદાન હશે. એમાં ગાવાવાળા, વગાડવાવાળા હોય, પ્રસાદ બનાવવાવાળા હોય, જજમાન થાય, આયોજન ગોઠવે. હું એક એકનું નામ લઉં, કોક રહી જાય તો અન્યાય કહેવાય, નામ નથી લેતો, પણ ખરેખર જે મહેનત કરે છે, આજે કદાચ અહીંયા રામજીભાઈની હાજરી નહીં હોય, પછી વસરામભાઈની હાજરી નહીં હોય, કદાચ યજ્ઞમાં બેઠા છે, હે યજ્ઞમાં ગયા છે, મારા બાબુભાઈ છે, નાનજીભાઈ છે. તમે બધા જાણો છો કે અહીંયા કોણ ભોગ દે છે. કહીએ એના કરતાં જે પબ્લિક જોતી હોય ને, જો ગમે એટલું આપણે કહીએ પણ મોદી સાહેબનું કામ 125 કરોડ જનતાને કાન જાલીને કબૂલ કરવું પડે છે ને, આ કામની કદર છે.
પેલા વાગડમાં ધર્મકિશોર સ્વામી ચાર સત્સંગી ગયા હતા પટેલોને. એથી પહેલા બાલ મુકુંદ સ્વામી કે બાલકૃષ્ણ સ્વામી સાધુ થયા હતા બહુ બહુ વર્ષો પહેલા.
બોલ સ્વામી નારાયણ નારાયણ.
હરે બોલ.
મોટું જે સદભાગ્ય મારા તમારા માટે નથી. એવા જ
હરે બોલ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ.
હરે બોલો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હરે બોલો સ્વામી નારાયણ.